સીતારામ બધાય દાયરાને હવાર હવારમાં. તો ફરી હું વારતી હતી, ફરી વારતી હતી ને ત્યાં ઉપલું હોય તો વારે લીધું. આ બ્લોક હોય ને હેઠલું હોય વારવાનું. ને આ જો મીંદડીનું જે એક બસનું બાકી રહે ગયું ને, બિસાડું એક બસનું બાકી રહે ગયું કામ. ત્રણ ઉતારના તે બે તો મરે ગયા. મીંદડો લગભગ બે ની લેગો, એકની તો લેગો, બીજાની લેગો જી હે. એક હે ને હમણાં 2-3 દિવસથી જા આનિયા હે આ ગાડીને હેઠ ને એટલામાં ને એટલામાં. એની માં હોય ત્યારે તો ધાવતું હોય ને, નકર એકલું હુવે જાય ગાડીના ટાયર પાસે. તો અટાણ તો વાગ્યા 10, 9:45. મુરલી આવ્યા તે મુરલીને સા દેવા જાઉં. આજે થોડા ઠામ પડ્યા અહીં ધોવા ને ત્રણ પીહું વેસવાની હે ને, તે જોવા વાળા ભાઈઓ આવ્યા. તે ભાઈઓ જોવે પીહું ને. જઈના પપ્પા આવ્યા ખેતરમાંથી આગળ. કેટલા મહિનો હે ને એ બધું પૂછે તો એ જ હમણાં પાકા ખબર નથી કેટલા મહિનો હાલે એ પીહું ને. જઈના પપ્પાના ફોનમાં લખેલી હતી, એ જોવે ને કીએ. જઈ ખાધું પીધું ને એ હજે સુઈમું ખાય, માં ખવડાવે. બસ એવું બધું હાલે. તો હાલો મજૂરનો સા કરવો. મજૂર તો હાથ આઠ આવ્યા પણ પીએ બે જ જણા, એટલે બે જણાનો કરવો. આમાં સા ઘણી કોક બે ભાઈઓ આવ્યા હતા ને એના હાટું કર્યો તો તે પડ્યો થોડોક તા ને ગરમ કરવો. આ ઘણી કોક ભાઈઓ આવ્યા હતા, પછી દેવા જાવું ને ઓલા ભાઈઓ તો જે ભીં જોતા હોય કે વ્યાગા હોય ખબર નહીં. ચામાં કર્યો હતો ને તે પડ્યો સાતો. થોડોક દૂધ ને નાખે ને પાછો કરે દે આમાં. આ કાલે આમાં નાખી દીધો પણ આમાં છે ને ઠરે છે, આમ બહુ ગરમ નથી રહેતો, પણ આમાં એકદમ ફૂલ ગરમ રહે. આ ઊનું પાણી રાખવાનું હે ને એ અમારે ઊના પાણીની કંઈ જરૂર ન હોય ત્યાં સાનું કરી દીધું. ડીમમાં જાય ને તાર કામ ના પૂગે તો ઠરે જાય, પછી આમાં નાખી દઉં. કે આજ આમાં નાખે દે, આમાં કે ઠરાઈ જાય કાલે. આમાં બહુ ન ઠરે, 2-3 કલાક 4 કલાક રહીએ ના તો પછી એ જાઉં ખારીકુમાં. અમારે જઈના પપ્પા તો વેલેરા ગાતા, અમારે જાઉં એ થઈ જાય ખારીકુનું કામ. એક ધોરિયો હે બાકી. કાલે આંબાના ખામણા કર્યા, બધા આંબાના ખામણા થઈ ગયા ચોખા. એ આજ ખારીકનો ધોરિયો હે ને એ આખો ચોખ્ખો કરવો તો એમાં પાણી જાય, નકર ખડ હે એ બહુ હાલવા નથી દેતું પાણી.
તો જો રાબેતા મુજબ આવે ગયા અમે ખેતરમાં. આ તો કારુકના આવ્યા, પણ મારે થોડું ઘરનું કામ હતું ને તે મોડું થઈ ગયું. ભીહું ને નાખ્યું તો 10:30 તો થઈ ગયા, ઘરનું કર્યું. અને મગ વાઢવાનું કામકાજ ચાલુ હોય, પણ અમારે આ ધોરિયો આજ પૂરો જ કરવો. હા, ખડ હે વાઢે જ લેવું તો જ આ ખારેકમાં જ પાણી આવી જાય ખારેકના ધોરિયામાં. આ આંબાઓમાં તો કાલે ચોખા બધા ખામણા કરી નાખ્યા, એટલી અને પીવરાવવો જ પડે હે, ને એ પછી આ બધું હુકાય. એટલે ફટાફટ અમે છે ને ખડ વાઢવા માંડ્યા. મગ વાઢવાનું કામકાજ મજૂર કરે. આ ખડ અહીં તો હાવ એટલે હાવ માથે પડ્યું. જો અહીં કરીએ ને તો આ બધું ઉપડતું જાય. અને કાં એક જગ્યા હાવ કોરી મોરી છે. પછી આ જે બરુના થુમડા હે ને એ દાંતરડીથી વાઢવા પડે અમારે. આજે ધોરિયાની પૂરો કરી દઈએ ને ખડ વાઢે લઈએ ને તો પાણી આમાં ફરી જાય આંબાઓમાં, ને આંબાને કામ પછી હુકાય. આંબામાં પાણી જોઈએ ને કે હુકાઈ જાય આંબા. એ તમારે ઓલેથી કરું, પાવડેથી?
બરુન થુમડા હે ને એ તો વાટતી જા મોટા મોટા.
હા.
મોટું મોટું ખડ.
હા.
બીજું તો હું આખે પાવડેથી ખરપે નાખે.
ઠીક, હાલો તો અહીં હું કરવા માંડા.
હા.
લેલા દાંતરડીની ઓરે આવી રીતના એક સાઈડથી કરતા જાય તો પાણી વેલેરું હાલતું જાય ને. બરુના થુમડા ફટાફટ વાઢવા માંડે.
ધોરિયા હમ કરવાનું હાલે.
કાંઈ નહીં, પાવડેથી આ ઝીણકું ઝીણકું ખડ છે ને એ બધા આવે છે.
ખરપતા જાય પાવડેથી જ ને. ખડ.
આ કાપી નાખી હું આગળ દાંતરડીથી. આને જ ગધની ઘડીકની કપાતી. કપાઈને પછી અહીં વારી સડાવી દેવાની. ચોખ્ખું થતું જાય તો આમાં પાણી આવતું હાલે. મેં પાવડો લઈ લીધો. હું એમાં કઈ બરુના થળિયા કે નતા હતા ને તે વાઢવું નથી જતું. તે હું આ જે કરેલ છે ને ખામણા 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 આખું ચોખ્ખું કરતી આવે. એ ખાલી એટલે એટલે બે ખારીકની વયસમાં જે ધોરિયો હોય ને એ ચોખા કરતા આવે, તો એને થોડુંક હેલું પડે તે વેલેરું થઈ જાય. નકર અહીંયા ધોરિયા ને ખામણા ને બધું કરે તો હું ખામણા ખામણામાં પાવડો ફેરવે દા. તમારે ખાલી ધોરિયા ધોરિયા જ રહી. જો એવા સેલી ખારેક હે. એક આ ના આમાં તો હું કરતી આવા. બે ખારીકું હે. પછી આ ધોરિયો હે ને એ કમ્પ્લીટ થઈ જાય હે. પછી ઓલી ગામમાં આર્યુમાં જે બે ધોરિયા હે બાકી, બે કાં ત્રણ. ઓલી ગામને બે આર્યુમાં થયા ને આજે ત્રણ આર્યુમાં લગભગ બાકી. કાંઈ અમને એક એક બે બે ધોરિયા થઈ જાય તો એક બે દી થાય તો થઈ જાય. પછી ખારક્યું પાખીએ એટલે ખાવાની રહી. આઈની શાક રોટલો દેવા જા. હમણાં ગરમીનો આઈ ને હતી કે હું ગરમી રહોડામાં બહુ થઈ ને, તો મેં કહ્યું અહીંયાથી અમે થારી કરીને દે છે. તે સાહ ને દૂધ ને તો મોટા બાપને ઘેરથી આવે, અમારે એ કામ દૂજાણું નથી, સાહનું દૂધનું હાથરે હાથે તેનાથી સાહ દૂધ તો આવે આ હાટું. અને હું રોટલો ને શાક દેવા આવી. આઈ તો ઘરમાં ઉતા લાગ્યો મેળીમાં. શાક આઈ જાજુ નથી ખાતા. કાલે હું થોડોક વધારે ઉતો જ મને કે તું પાછો લેતી જા, ને કઈ કે હું રોગે રોગું નાખે દા કે. રોટલો એ અડધો જ ખાય હમણાં. આ ગરમીને બહુ પેટમાં નહીં પસતું હોય એવા હાટું. તે કાલે અડધો રોટલો જ રાખ્યો હતો અને થોડોક જ શાક રાખ્યો હતો. આઈ હુતા. આઈ બપોરા.
દરિયાના બીજું શાક મારે ખાવું ખાવે નાખી દીધું તું.
કઈ?
નાખી દીધું.
કાંઈ નેત ખાવું? તો આખો રોટલો એમાં આઈ અડધો જ રાખે. શાક.
ગોળી પી ખાવું નથી ભાવતું.
એટલો તો ખાવું? એટલો જ ખાવો? શાક નથી ખાવું? શાક નથી ખાવું?
દિલમાં અગિન ઉઠી.
હે?
અગિન ઉઠી દિલમાં.
તો જો આઈ તા શાકને પાછું દે દીધું. રોટલો અડધો જ રાખ્યો. પછી ખાઈ ખો.
ઉધરસ હવે આઈને આઈને બે ત્રણ દાન લે આવ્યા ગોરિયું તા, પણ ઉધરસ મટતી ને. પછી હમણાં બહુ ખાવાનો નથી ભાવતો. કાલે થોડોક શાક રાખ્યો હતો કે મેં નાખી દીધો, પ્રમણે દી નાખી દીધો તો નેત ખાતા. આજ તો હું તાર હાવ થોડુંક કંઈ લે ગઈ હતી તો એ નેત ખાવા શાક. તો વાગ્યા 12:30ની માથે 10 મિનિટ થઈ. જયભાઈની ખાવું ખાતો તો ઈ તા જઈ તા બાફલ બટેટા. પછી કે મારે ખાવો રોટલો, તેમ કાલ તો ખવડાવવા પેલા આઈને દે આવવા ને પછી તોને ખવડાવવા. આઈને વરે વેલું મેં ખાવું ઈ હે તો આ બધું મૂકી દે ને પછી જઈને ખવડાવે. જો હાઈના હાથમાં 5ની વાર હે. અને આ એક પાર્સલ આવ્યું હતું ને, તે એનું ઓપનિંગ કરે નાખ્યો, ખોલે.
મેં જોવા હાટુ ખોલ્યો.
હા.
ચાલી.
જો આ એક બુસ્કોટ મગ્યો હતો, ગમતો હતો તે.
મિંત્રામાંથી મગ્યો, ડ્રોન નો હે.
હા.
ચાલી.
એ કઈ પ્લેન નહોતા ને, તે કે મારે એક પ્લેન મગાવો હતી, એવું માપે માપે લઈએ.
આમાં કઈ ગિફ્ટ બિફ્ટ આવ્યું ને જોવો.
મિંત્રા વાળા, મિંત્રા.
મોકલ્યું હોય તો કાંઈ જાણે.
ત્યાં કા માપ ન થાય, ટૂંકો લાંબો થાય તો એ પ્રમાણે પાછો રિટર્ન કરી દઈએ ને. કા આવ્યો કાલે કે પ્રમાણે દી આવ્યો ને, એના ટી શર્ટ માંથી જ પહેરે લેવો.
ખબર પડી જાય.
ટૂંકો થાય કે નહીં થાય?
બરાબર થાય.
વાહેથી કાટલો જરીક ઊંચો થઈ ગયો હતી એવો લાગે. હજી એક આવ્યું આ ઓલું કામ આપણે દોરા મગ્યા તા આવ્યા ને કલર કલરના.
હા, એ આવ્યા, એ આખા ગામમાંથી જાતા રેડી લ્યો.
હા, આ માપ ન થયો. એ ટૂંકા ને લાંબા થાય, આ માપ ન થાય. રેડી ને રાખો ને.
રેડી, હા, પકેલે મૂકી દેવા. એ તો કોકના વિવાહ આવે તક મેળે આવે.
એ હમણાં તો કોઈને વિવાહ નહીં. વેહાક મહિનામાં હોય, બવાર વેહાક મહિનામાં બહુ વિવાડા ને જ નકર.
અમારા તપે બહુ ના દીવા, બહુ માણસ હે વટન રાખતા ને તા માણસ પછી કઈ રે ન હોગે ને, એક તો એટલું માણસ ભેગું થાય.
હા.
ને પછી તપતું એવું હોય ને એટલે માણસ કઈ રે ન હોગે, એમાં પછી માણસ માંદા થઈ જાય કોક.
એની તો હું હકેલે લે.
હા.
ને હજી.